પરશોત્તમ રૂપાલા માટે વિરોધ બાદ હવે સમર્થનની આગ જોવા મળી રહી છે. ક્ષત્રિય સમાજ વિરોધમાં આવ્યો છે ત્યારે પાટીદાર સમાજ હવે સમર્થનમાં આવ્યો છે. ક્ષત્રિય સમાજ વિરોધને દેશવ્યાપી બનાવશે તો પાટીદાર સમાજ રૂપાલાના સમર્થનમાં આવ્યો છે. તો રાજકોટમાં કડવા અને લેવાની ચિંતન બેઠકનું આયોજન પણ કરવામાં આવ્યું છે. પાટીદાર અગ્રણીઓ સોશિયલ મીડિયામાં સમર્થન કરી રહ્યા છે. તો 17% વોટ બેંક ધરાવતો પાટીદાર સમાજ હવે મેદાને આવ્યો છે. રૂપાલાના નિવેદનથી સમાજ સામસામે જોવા મળી રહ્યો છે. તો ગાંધીનગરથી આ સીધા જ દ્રશ્યો સામે આવી રહ્યા છે. એક તરફ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે રૂપાલા સામે, ત્યારે બીજી તરફ પાટીદાર સમાજ જે છે તે રૂપાલાની વારે આવ્યા છે. તો ગાંધીનગરના સીધા દ્રશ્યો આવ્યા છે. તો એક બાદ એક જે બેઠકો કરવામાં આવી રહી છે ત્યારે હવે ગાંધીનગરના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. દિલ્હીથી પરશોત્તમ રૂપાલા અમદાવાદ ખાતે પહોંચ્યા છે. તો વિવાદ વચ્ચે દિલ્હી મુલાકાત મહત્વપૂર્ણ સાબિત થશે. તો દિલ્હીથી પરશોત્તમ રૂપાલા હવે અમદાવાદ ખાતે પહોંચ્યા છે. વિવાદ વચ્ચે દિલ્હી મુલાકાત મહત્વપૂર્ણ રહેવાની છે. તો જે વિવાદ વકર્યો છે તે વિવાદ વચ્ચે હવે દિલ્હી મુલાકાત મહત્વપૂર્ણ સાબિત થશે. ક્ષત્રિય સમાજના વિરોધ બાદ પ્રથમ દિલ્હી મુલાકાત કરવામાં આવી. તો વિવાદ વચ્ચે રૂપાલાનું નિવેદન પણ સામે આવ્યું છે. ક્ષત્રિય સમાજની બેઠક અંગે ટિપ્પણી કરવી યોગ્ય નથી. અમારા આગેવાન આ વિષય ચલાવે છે. અમારા સમર્થનમાં તમામ સમાજ છે અને ક્ષત્રિય સમાજના ઘણા આગેવાનોએ મારી સાથે સમર્થન પણ જાહેર કર્યું છે. આ પ્રકારનું નિવેદન પરશોત્તમ રૂપાલા દ્વારા આપવામાં આવ્યું છે. તો દિલ્હીથી પરશોત્તમ રૂપાલા અમદાવાદ ખાતે પહોંચ્યા છે ત્યારે જે દિલ્હી ખાતેની બેઠક હતી તે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. વિવાદ વચ્ચે જે દિલ્હી મુલાકાત કરવામાં આવી તે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે.
કેબિનેટની મિટિંગમાં ગયો તો કેબિનેટ અંગેની વિગતો કેબિનેટના અમારા બ્રીફિંગ કરવાના નિયમો પ્રમાણે થતી હોય છે. વિષય અમારા આગેવાનો ચલાવે છે એટલે એમની પાસે માહિતી પણ એમની પાસે હોય, સંવાદ એમની વચ્ચે થયો હોય, એમાં હું ટિપ્પણી કરું એ યોગ્ય ના કહેવાય.
સાહેબ, હવે પાટીદાર સમાજ પણ આપના સમર્થનમાં આવ્યો.
ના, અમારા સમર્થનમાં તમામ સમાજ છે જ. એમાં આપણે આવું કોઈ ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનોએ મારી સાથે સમર્થન જાહેર પણ કરેલું છે. મેં એમના નામે પણ બોલતો હતો ને અત્યારે પણ બોલી શકું, પણ એમ કરીને આ વિવાદની અંદર એને આગ હોમવાનું.